વડોદરા જિલ્લામાં Gambhira બ્રિજની દુર્ઘટનામાં હવે મૃત્યુનો આંક એકવીસ સુધી પહોંચી ચૂક્યો છે. આ બ્રિજ દુર્ઘટનામાં સરકાર દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ છે. તો હવે આ દુર્ઘટનાને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે વડોદરામાં યોજાયેલા રોજગાર ભરતી મેળા વખતે નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે કોઈની પણ સરકાર હોય ચોક્કસ તપાસ કરતી હોય છે. હવે એ જ રીતે આ દુર્ઘટનામાં પણ ગુજરાત સરકારે પગલાં લેવાના શરૂ કરી દીધા છે. હું પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિનંતી કરીશ કે દોષિતોને કોઈ પણ રીતે છોડવામાં ના આવે. આપને જણાવી દઈએ કે ગુજરાત સરકારે અત્યાર સુધીમાં માર્ગ અને મકાન વિભાગના ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરી નાખ્યા છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વડોદરાની Gambhira બ્રિજની દુર્ઘટના કે જેણે સમગ્ર રાજ્યમાં ચકચારી મચાવી દીધી છે. આ દુર્ઘટનામાં હવે મૃત્યુનો આંક એકવીસ પર પહોંચ્યો છે. તો હવે Gambhira બ્રિજની દુર્ઘટનાને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે વડોદરામાં આયોજિત રોજગાર ભરતી મેળામાં નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે સરકારે કોઈની પણ હોય ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. આ દુર્ઘટનાને લઈને પગલાં લેવાના શરૂ થઈ ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ કરી નાખ્યા છે. હું પણ વિનંતી કરીશ કે કોઈ પણ દોષિતોને છોડવામાં ના આવે. તો આ સાંભળો કેન્દ્રમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલે શું કહ્યું છે.
કોઈ પણ બનાવ જ્યારે બને છે ત્યારે સરકાર એ કોઈની પણ હોય એ ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે, દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં. નિર્દોષ લોકો જે રીતે એમણે આજે જાન ગુમાવી છે એમને એમના ફેમિલી પ્રત્યે એમને દિલસોજી છે, પણ સાથે સાથે આવા કોઈ જવાબદાર વ્યક્તિને ન છોડાય એના માટેના તમામ પગલાં ભરવા માટે હું પણ આગ્રહ કરીશ એવું આપને ખાતરી આપું છું.
Vadodaraમાં Gambhira બ્રિજની દુર્ઘટનાને પગલે સરકારે માર્ગ અને મકાન વિભાગના ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરી નાખ્યા છે. તેમના નામ આ મુજબ છે: એન એમ નાયકવાલા કાર્યપાલક ઇજનેર, બીજા છે યુસી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર, ત્રીજા છે આર ટી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર અને ચોથા છે જેવી શાહ મદદનીશ ઇજનેર. તેમને આ તમામે તમામ ચાર ઇજનેરોને તાત્કાલિક અસરથી સરકાર દ્વારા ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gambhira બ્રિજ દુર્ઘટનાની તપાસ કરવા માટે એક ઉચ્ચ સ્તરીય તપાસ માટેના દિશા નિર્દેશો પણ આપ્યા છે. તો હવે Gambhira બ્રિજ દુર્ઘટનામાં જે પણ લોકોના મૃત્યુ થયા છે તેમની વહારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર આવ્યા છે. ધારાસભ્ય કેતન ઇનામદારે ધારાસભ્ય તરીકેના સરકારી બે વર્ષના પગારમાંથી મૃતકોના પરિવારજનોને રૂપિયા એક એક લાખની સહાય કરવાની જાહેરાત કરી છે. વડોદરા Gambhira બ્રિજની દુર્ઘટનામાં ગુજરાત સરકારે પણ સહાયની જાહેરાત કરી છે, પરંતુ એક પ્રશ્ન એ છે કે જેમના પણ સ્વજનો ગયા ગયા છે, જેમણે પણ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, તે કોઈ પણ હવે પાછા આવી શકશે ખરા? સરકારે ગુજરાતમાં જેટલા પણ આવા જૂના અને જર્જરિત થઈ ગયેલા બ્રિજ છે તેમના મરામતની કામગીરી અને ઇન્સ્પેક્શનની કામગીરી હવે ઝડપથી કરવી જોઈએ કે જેનાથી ભવિષ્યમાં આવી કોઈ પણ દુર્ઘટના ટાળી શકાય. તો વડોદરા Gambhira બ્રિજની દુર્ઘટનાને લઈને જે પણ અપડેટ હશે તેની માટે જોતા રહો JAMAWAT. આવી દુર્ઘટનાઓને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.